બુક છે એમાં આ પ્રમાણેના પ્રશ્નો છે, તમે જોઈ શકો. કેવો પ્રશ્ન છે કે તમને કીધું કે કોઈ બે સંખ્યાનો સરવાળો 94 છે, બરાબર? આવા ખબર આપણે દાખલા ભણતા હતા કે તમને એમ કીધું હોય કે આમ પછી પ્લસ પછી ખાલી જગ્યા ખાલી જગ્યા અને 94, બરાબર? તો તમને બે સંખ્યાનો સરવાળો 94 છે, પણ તમને એની અંદરથી એક સંખ્યા આપી દે, તમને એની અંદરથી એક સંખ્યા આપી દે તો એ સંખ્યા તમારે શોધવાની છે. જો સરવાળો આપી દીધો અહીંયા 94 કીધું ને, બે સંખ્યાનો સરવાળો આપી દીધો અહીંયા અને એક સંખ્યા આપી દીધી 48, બરાબર? જો આ રકમમાં તમને કીધું, આવા દાખલા પૂછાય પરીક્ષાની અંદર, આવા દાખલા પૂછાય કે કોઈ બે સંખ્યાનો સરવાળો 94 છે, ખબર આપણે આવા દાખલા ગણતા હતા કે ખાલી જગ્યા પ્લસ ખાલી જગ્યા બરાબર 94, તો તમને એક સંખ્યા આપી દીધેલી છે. હવે એમાંથી તમને એક સંખ્યા આપી દીધી તો હવે તમારે આ સંખ્યા મેળવવી હોય ને તો મેળવવી સંખ્યાને આપણે ખાલી શું લખીએ? તો કે એક્સ લખી નાખીએ કે આ સંખ્યા ગોતવાની છે, બરાબર? તો શું કરવાનું? તો આ 48 છે ને એને આ બાજુ જવા દેવાના, બરાબર? આ ચોર બરાબરની ઓલી બાજુ જવા દઈએ, બરાબર? તો શું થાય? તો કે 94 48 ને બાદ કરીએ, કારણ કે અહીંયા કેવી નિશાની છે? આ સરવાળાની નિશાની છે, બરાબરની સામેની સાઈડ જાય એટલે શું થઈ જાય? બાદબાકી થઈ જાય, બરાબર? અને કેટલી સંખ્યા હતી? તો કે 48, બરાબર? આવી રીતે થાય કે 94 માંથી 48 આપણે બાદ કરવાનું, કેમ કે 48 ને આપણે ઓલી બાજુ 48 બાદ કરવાનું, તો કેટલા આવે જવાબમાં? તો કે 4 માંથી 8 જાય તો કે નહીં. તો શું કરવાનું? તો કે અહીંયાથી દસકો લેવાનો, 10 મૂક્યા, 9 માંથી કેટલા? તો કે 8. 14 માંથી 8 જાય તો કેટલા? 8. અને 14 8 14 સુધી 8 9 10 11 12 13 ને 14 એટલે 6 આવશે, બરાબર? અને 8 માંથી 4 જાય તો કેટલા? 4. તો આપણને ખબર પડી ગઈ કે આ જે સંખ્યા છે ને, આ જે સંખ્યા આવે ને એ અહીંયા આવશે, બરાબર? અહીંયા આવશે. હવે તમે એ સંખ્યા અહીંયા મૂકો તો 46 ને 48 કેટલા થાય? આ બેનો સરવાળો કરો, 46 વત્તા 48, 8 ને 6 14 ચોકડો વધી 1, 4 4 8 ને 1 9, તો જવાબ આવી ગયો. અને અહીંયા તમને એવા ઓપ્શન આપેલા હોય આવી રીતે એમસીક્યુ. એમસીક્યુ કેને કહેવાય? મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન, બરાબર? એમસીક્યુ એટલે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન. એની અંદર શું હોય કે એક પ્રશ્ન આપેલો હોય ને તમને આવી રીતે આપેલા હોય, એ જવાબમાં તમને એમ કહે કે જવાબમાં 50 આવશે, બી જવાબમાં 94 આવશે, સી જવાબમાં 20 આવશે કે ડી જવાબમાં 80 આવશે, બરાબર? તો તમને ઓલી જે ઓએમઆર બુક આપેલી હોય અને આ ઓએમઆર બુકની અંદર તમારે ગોળ રાઉન્ડ કરવાનો હોય ને એ ગોળ રાઉન્ડમાં 94 જવાબ આવતો હોય તો અહીંયા તમારે બી ઉપર આમ ગોળ કરવાનું હોય અને આને આમ ઘૂંટવાનું હોય, આને કહેવાય ઓએમઆર સિસ્ટમ કહેવાય. શું કહેવાય? તો કે ઓએમઆર. આવી રીતે ઘૂંટવાનું, તમારે આમ રાઈટ ક્લિક કે કંઈ કરવાનું નથી, બરાબર? તો આવા પ્રશ્નો તમને આની અંદર પૂછાય છે, બરાબર? બીજો એક પ્રશ્ન જોઈએ કે તમને કીધું સદી, બરાબર? સદી તો આ પ્રશ્ન કદાચ તમને ન સમજાણો હોય, ફરીથી સમજાવી દો, બરાબર? કે કોઈ બે સંખ્યાઓનો સરવાળો 94 છે, બે સંખ્યા તમને આપેલી છે, અહીંયા તમને આપેલી નથી, બરાબર? એક્સ આપેલો છે. હવે એક્સ એટલે કે આ સંખ્યા છે એ આપણને મેળવવાની છે, એટલે પ્રશ્નાર્થ મૂકીએ. હવે બે સંખ્યાનો સરવાળો 94 છે અને એક સંખ્યા શોધવાની છે, કંઈ નહીં કરવાનું, મોટી સંખ્યામાંથી નાની સંખ્યા આ બાજુ બાદ કરી દેવાની. આની નિશાની છે પ્લસ છે, આ બાજુ જાય તો માઇનસ થઈ જાય. 94 માઇનસ 48 કરીએ ને એટલે આપણો જવાબ છે એ 46 આવે, એટલે જવાબ આવશે 46. મોટી સંખ્યામાંથી નાની સંખ્યા એક સંખ્યા હોય ને બાદબાકી કરી દેવાની, બરાબર? તો આવો દાખલો તમને આવડી જાય, બરાબર? હવે બીજો એક છે, એક સદી એટલે કેટલા? એક સદી એટલે કેટલા? એક સદી આપણને ખબર, ક્રિકેટ રમતા હોય, ક્રિકેટનું નામ સાંભળ્યું ને, ક્રિકેટની અંદર 11 ખેલાડી હોય, બરાબર? પછી એની અંદર એવા પ્રશ્ન પૂછાય છે, જીકે ના પ્રશ્ન પૂછાય છે, પીચની લંબાઈ કેટલી હોય, બરાબર? સ્ટમ્પ કોને કહેવાય, બરાબર? કેટલા બોલ ફેંકીએ ત્યારે એક ઓવર થાય. તો એક સદી એટલે કેટલા રન ખબર? 100 રન. કેટલા રન? 100 રન. હવે તમને પ્રશ્ન એ પૂછ્યો, જો એમસીક્યુ તમારી બુક છે ને એમાં યુનિટ 1 છે ને એમાં બીજો પ્રશ્ન છે કે બે સદી રન એટલે કુલ કેટલા રન કહેવાય, બરાબર? તમને એમ પ્રશ્ન પૂછે કે બે સદી રન એટલે કુલ કેટલા રન, કેટલા રન? તો બે સદી એટલે કેટલા? તો આપણને ખબર છે એક સદી એટલે 100 અને બે સદી એટલે 200 રન. તો તમને આવો ઓપ્શન આપેલો હોય ક્યાંક એ બી સી આમ લખેલો હોય, એ બી સી ને ડી આવા ઓપ્શન આપેલા હોય, તમને કીધું હોય 100 રન, 200 રન, 300 રન કે 400 રન. તો આપણને કેના ઉપર ક્લિક કરવાનું? તો કે બે સદી, એક સદી એટલે 100 રન અને બે સદી એટલે 200 રન. તો આના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો આવી રીતે જવાબ લખવાના છે, બરાબર? તો આને કહેવાય એમસીક્યુ પદ્ધતિ કહેવાય. કઈ પદ્ધતિ કહેવાય? એમસીક્યુ પદ્ધતિ કહેવાય, બરાબર? તો આવડી જાય એવા પ્રશ્ન છે, બરાબર? આવા દાખલાઓ આ CET ની પરીક્ષાની અંદર પૂછાય છે. એ સિવાય એક દાખલો લે, બરાબર, કે વિરાટ કોહલીએ એક ટેસ્ટ મેચમાં 218 રન કર્યા. પ્રશ્ન એવો પૂછ્યો કે વિરાટ કોહલીએ એક ટેસ્ટ મેચમાં વિરાટ કોહલીએ એક ટેસ્ટ મેચમાં 218 રન કર્યા. કેટલા રન કર્યા? 218 રન કર્યા, બરાબર? હવે દાખલામાં આગળ કીધું છે કે તો અનુક્રમે 218 રન કર્યા હોય તો અનુક્રમે, અનુક્રમે એટલે ક્રમ પ્રમાણે, અનુક્રમે તેણે કેટલી સદી અને કેટલા રન કર્યા કહેવાય? તેણે કેટલી સદી, તેણે કેટલી સદી, કેટલી સદી અને કેટલા રન કર્યા તેમ કહેવાય, બરાબર? રન કર્યા તેમ કહેવાય. તો ઈઝી છે, તેમ કહેવાય કઈ રીતે? તો આપણને ખબર છે કે વિરાટ કોહલીએ એક ટેસ્ટ મેચમાં 218 રન કર્યા. હવે આપણને ખબર છે કે એક સદી એટલે કેટલા?
એક સદી એટલે કેટલા? તો કે 100 રન, બરાબર? એટલે હવે વિરાટ કોહલી કેટલા રન કર્યા? તો કે 100 રન એક કર્યા, બીજી સદી મારી, એક સદી પાછી ફટકારી, બરાબર? એટલે પાછા 100 રન થયા, એટલે બે સદી અને ઉપર કેટલા રન થયા? તો કે 218, એટલે બીજા 18 રન, 18 રન. એટલે તમે એમ કહી શકો કે બે સદી અને 18 રન, બરાબર? બે સદી મારી અને ઉપર 18 રન કર્યા એમ કહી શકાય. એટલે તમને ઓપ્શનમાં આપેલા હોય કે એક સદી, બે સદી, ત્રણ સદી અને એટલા રન, ચાર સદી અને એટલા રન, બરાબર? તો તમારે જવાબમાં ક્લિક કરવાનું બે સદી, બે સદી અને 18 રન. તો આ એનો જવાબ છે, એ સાચો જવાબ આવશે. એટલે આવી રીતે ટીક કરવાનો હોય છે. અને CET ની અંદર તમારે એક પ્રશ્ન છે, એક પ્રશ્ન એક મિનિટની અંદર એક પ્રશ્ન છે એ થઈ જ જવો જોઈએ, બરાબર? ત્યારે જ શું થાય? તો કે બાકી કેવું થાય કે CET ના પેપરમાં બધા લોકો માર્ક તો લઈ આવે, આખો દિવસ પેપર લખે તો માર્ક તો બધા લઈ આવે, બરાબર? હવે બીજો એક પ્રશ્ન છે, બરાબર? આ તમને આવડી ગયો છે કે વિરાટ કોહલી એક ટેસ્ટ મેચમાં 218 રન માર્યા, તો તેને કેટલા અનુક્રમે એને કેટલી સદી અને કેટલા રન માર્યા? તો બે સદી, કેમ કે 200 રન તો થયા ને, અને 18, બે સદી અને 18 રન, બરાબર? આ તો તમને આવડી જશે. એ સિવાય એક MCQ જોઈએ આગળ, બરાબર? સાવ સહેલો MCQ છે. 1થી 1000, 1થી 1000માં સંખ્યામાં કુલ સંખ્યાઓ કેટલી આવે, બરાબર? 1થી 1000માં ત્રણ અંકવાળી, 1થી લઈ અને 1000 સંખ્યામાં, 1થી લઈને 1000 સંખ્યામાં ત્રણ અંકવાળી, ત્રણ અંકવાળી, ત્રણ અંકવાળી સંખ્યા કેટલી આવે? સંખ્યા કેટલી આવે? તો પેલા જોવાનું કે 1થી 1000 સુધીની વાત કરી છે, બરાબર? તો પેલા આપણને કીધું હોય કે ભાઈ 1થી લઈ અને 100 સુધી, તો 1થી લઈને 99 સુધીની સંખ્યા તો છે ને એ કાઢી જ નાખવાની, કારણ કે 1થી 99 જે સંખ્યા છે ને એ તો કેવી છે? એક અંકની ને બે અંકની છે, એટલે અહીંયા સુધીની સંખ્યાઓ કાઢી નાખવાની. હવે આપણે ગણવાની કઈ સંખ્યા રહી? તો કે 100 સંખ્યા. 99 પછી કઈ આવે? તો કે 100 સંખ્યા આવે, બરાબર? તો 100 એક સંખ્યા થઈ અને એ સિવાય 1000 સુધી પહોંચીએ આપણે, એટલે 101 થી લઈને ક્યાં સુધી પહોંચીએ? 101 થી લઈને 1000 સુધી પહોંચીએ તો ટોટલ કેટલી સંખ્યા થઈ? તો આપણને જોવાનું એ છે 1000 સંખ્યા થાય, બરાબર? 100, પછી 101 થી લઈ અને 200, બરાબર? આ કેટલી સંખ્યા થઈ? 100 સંખ્યા થઈ. પછી 200 થી લઈને 300, 100 સંખ્યા થઈ. 300 થી લઈને 400, કેટલી સંખ્યા થઈ? આ 100 સંખ્યા થઈ. 400 થી લઈને 500, બરાબર? આ સંખ્યા 100 થઈ. 500 થી લઈને 600, આ સંખ્યા 100 થઈ, 100 થઈ. 600 થી લઈને 700, આ સંખ્યા 100 થઈ, 100 થઈ. 700 થી લઈને 800, તો આ પણ 100 સંખ્યા થઈ ગઈ, બરાબર? 800 થી લઈને 900, બરાબર? એટલે કેટલી થઈ અહીંયા? 100 સંખ્યા થઈ. 900 થી લઈને 1000 સુધી, એટલે આ 100 સંખ્યા થઈ. હવે આપણે એની ગણતરી કરવાની છે. કઈ રીતે? તો કે 101 થી લઈને 200, આપણને ખબર છે કે 101થી લઈને 200ની સંખ્યા છે કેટલી થાય? 100 થાય. 100, 200, 300, 400, 500, 600, 700, 800 અને 900. ઓપ્શનમાં તમને આપેલા હોય, બરાબર? તમને ઓપ્શન આપેલા હોય એ, બી, સી અને ડી, તમને જવાબ આવડતો હોય તો આ જવાબ છે તમારે કમેન્ટમાં કરવાનો છે. આ જવાબ છે તમારે કમેન્ટ કરવાનો છે. હું તમને ઓપ્શન આપી દઉં. એની અંદર ઓપ્શન આપેલા છે 990, બી ઓપ્શન છે 900, સી ઓપ્શન છે 910 કે ડી ઓપ્શન છે 980. અહીંયા આપણે ગણતરી કરી એ પ્રમાણે જવાબ છે એ તમારે કમેન્ટ કરવાનો છે. ગમે ત્યારે તમે જોતા હોય આ વિડીયોની અંદર તો તમારે આ જવાબમાંથી આપણે ગણતરી કરીને કહી દીધી કે 100, 200, 300, 400, 500, 600, 700, 800 અને 900, બરાબર? ત્રણ અંકવાળી સંખ્યાઓ કેટલી છે? તમને એમ કીધું 990 છે, 900 છે, 910 છે કે 980 છે, એ તમારે ગણતરી કરીને આપવાની છે, બરાબર? ત્રણ અંકવાળી કીધી. આ જે 1000 છે એ ચાર અંકવાળીમાં આવશે, બરાબર? એટલે અહીંયા કેટલી થઈ જશે? 100થી લઈને અહીંયા કેટલી સંખ્યા આવશે? બરાબર? 100 સંખ્યા, 900થી લઈને એ 1000 સુધીની સંખ્યામાં 999 સુધી આવશે, બરાબર? હવે 901થી લઈ અને 999 સુધી સંખ્યા કેટલી થાય? 999 છે, બરાબર? અને 901થી તમે લો તો સંખ્યા 9માંથી 1 જાય તો 8, 9 ના 9, 9 98, બરાબર? તો આ દાખલો છે તમારે કમેન્ટ કરીને કહેવાનું છે કે એમાં જવાબ 900 આવશે, 910 આવે, 990 આવે કે 980 આવે. આ દાખલો તમારે કમેન્ટમાં કરવાનો છે.